શું તમારે બંગલો બનાવવા માટે પ્લોટ જોઈએ છે શું તમારે વીકેન્ડ વિલા બનાવવા માટે પ્લોટ જોઈએ છે શું તમે વિચારી રહ્યા છો કે અમદાવાદમાં આ બજેટમાં પ્લોટ કે વિલા ના લઈ શકાય શું તમે માર્કેટમાં સતત વધતા પ્રોપર્ટીના ભાવથી પરેશાન છો શું તમે અમદાવાદમાં એક લાખ પ્રતિવારથી લઈને ત્રણ લાખ પચાસ હજાર પ્રતિવાર સુધીના જમીનના ભાવ વિશે જાણ્યું છે શું તમને તમારા બજેટમાં પ્રોપર્ટી નથી મળી રહી તો આવો અમારી સાથે શ્રી શંખનાથ રિયલ એસ્ટેટ પ્રાઇવેટ લિમિટેડમાં જે એક સરસ મજાનો રેસિડેન્શિયલ બંગલો અને વિલા માટેનો ફ્લોટિંગ પ્રોજેક્ટ અમદાવાદથી 5 કિલોમીટરના અંતરે ગણેશ બાપાના સાનિધ્યમાં ગણેશપુરા કોટ 4 લેન હાઈવે ટચ આપણા માટે લાવ્યું છે અમદાવાદથી માત્ર 60 કિલોમીટરના અંતરે બની રહેલ રિદ્ધિ સિદ્ધિ રેસિડેન્સી કે જેમાં તમે તમારા જોઈ રહેલા સપનાને સાકાર કરી શકો છો જેમાં તમને 110.51 વારથી લઈને 500 વાર સુધીના પ્લોટ્સ મળી જશે અને હા આ પ્લોટ્સ સંપૂર્ણપણે કાર્પેટ પ્લોટ મળશે માર્કેટમાં મળતા સુપર બિલ્ડર પ્રમાણે નહીં જેથી તમે તમારું પૂરેપૂરું બાંધકામ કરી શકો હવે આ પ્લોટના લોકેશનની વાત કરીએ તો સામે જ ગણેશપુરા મંદિર છે છસો વર્ષ જૂનું ભવ્ય મંદિર છે જ્યાં દરેક ચોથ અને દર રવિવારે બહુ જ ભીડ હોય છે ફોર લેન હાઈવે ટચ સ્કીમ છે અને પોર્ટ ગાંગણ રેલવે સ્ટેશન પણ છે અને હા માત્ર પાંચ મિનિટના અંતરે અરણેજ બુટ ભવાની મંદિર પણ આવેલ છે બગોદરા તારાપુર સિક્સ લેન હાઈવે પણ માત્ર પાંચ મિનિટના અંતરે છે અને સનાતન બની રહેલ અમદાવાદ ધોલેરા એક્સપ્રેસ હાઈવે પણ માત્ર બે મિનિટના અંતરે છે લોથલ વર્લ્ડ હેરિટેજ સિટી પણ માત્ર વિશ્વ મિનિટના અંતરે છે જેનો વિકાસ ગુજરાત ગવર્મેન્ટ ચાર હજાર કરોડના ખર્ચે કરી રહી છે લોથલ વર્લ્ડ હેરિટેજ સિટીમાં સાત ગામોનો સમાવેશ કરેલ છે જેમાં આપણી વિદ્ધ સુધી રેસિડેન્શીપ પણ આવી છે લોથલ વર્લ્ડ હેરિટેજ સિટી અત્યારે હાલ જે સ્ટેચ્યુ ઓફ યુનિટી છે એની માફક ડેવલપ થઈ રહ્યું છે અને વિશ્વનું મોટું ટુરિસ્ટ પ્લેસ બનવા જઈ રહ્યું છે તો દોસ્તો આવા વિકસતા વિસ્તારમાં વિકેન્ડ વિલાનો પ્લોટ લેવા માટે ઉતાવળ કરવી જોઈએ તો રાહ છે જોઈ રહ્યા છો અત્યારે સંપર્ક કરો અમારા એડવાઇઝરનો અને આજે જ અમારી ઓફિસ વિઝિટ કરો